હવે એટલું જ કહેવાનું છે કે ભાઈ, રામ વિધર્મીઓએ આપણા આસ્થાના કેન્દ્રો તોડ્યા, મંદિરો તોડ્યા, મસ્જિદો બનાવી, સોમનાથે તોડ્યું, આખા ભારતમાં છે, કાશીમાં છે, મથુરામાં છે, પણ એ લોકો હિન્દુના હૃદયમાં રહેલા ભગવાનને ન તોડી શકે, એની આસ્થા ન તોડી શક્યા. અને આસ્થાની વિરુદ્ધ 500 વર્ષ સુધીનો અન્યાય હિન્દુ સમાજ જે જોતો આવ્યો, સહન કરતો આવ્યો, એ પીડા અને એને પરિણામે આજે જ્યારે એ આસ્થાનો અન્યાય સહન કર્યો અને આજે કાયદાકીય રીતે, ન્યાયિક રીતે સિદ્ધ થયું કે મંદિર છે અને એ ભગવાન ઈષ્ટદેવતાનું મંદિર બની રહ્યું છે, એને પરિણામ એટલે આજે ડબલ ઉત્સાહથી, ડબલ ભાવનાથી દરેક ભારતીય, દરેક હિન્દુ આ ઉત્સવ મનાઈ રહ્યો છે. માત્ર ભારતમાં નહીં, વિદેશોમાં પણ આ ઉત્સવ છે. એનો ખૂબ આનંદ અને ગૌરવ છે. આપણા સૌના કોઈક પુણ્ય છે કે આપણે આ ઘડીને જોવા માટે સાક્ષી બનશું. આપણા પૂર્વજોએ કેટલા બલિદાનો આપ્યા છે તો આપણે કલ્પના કરવી મુશ્કેલ છે. અને સાથે સાથે ટેકનોલોજી આપણી પાસે છે, આટલે દૂર થતો હોય છતાંય ટીવીમાં જોઈ શકાશે. આપ સૌ એ દિવસનો આનંદ માણો, આપના મંદિરો સજાવો અને ઘરમાં તોરણ બાંધીને ભગવાન રામને આવકારો, એ જ પ્રાર્થના આપ સૌ માટે.
ખાસ તો
વાંધા વચકા કરે છે ને એ લોકોને મારે <laughs> શું કહેવું કે ભાઈ, હવે પોલિટિકલ રાજકીય એક માનસિકતાને લીધે આ બધું છે, કારણ કે રાજકીય દ્રષ્ટિકોણથી એમને વાંધો છે. બાકી એ લોકોનું જીવન જો એમ હોય કે ભાઈ આ શંકરાચાર્ય કહ્યું એટલે તો એના પ્રમાણે જીવન જીવો અને એના પ્રમાણે વર્તો, તો એ વિરોધ થાય જ નહીં. અને બીજું, આ જ બધી સરકારો છે કે પોલિટિકલ will ઊંધી હતી એ લોકોની જે તે સમયે સરકાર હતી ત્યારે, કે ત્યારે એમણે મંદિર ન થવા દેવા માટેના પ્રયત્નો કેટલા કર્યા છે. અને સાથે સાથે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં રામ સેતુ વિરુદ્ધ મારો જે કેસ હતો આચાર્ય સભાનો, એમાં એમણે હલફનામું આપી દીધું કે રામજી હતા જ નહીં, કાલ્પનિક છે. તો પછી તો એટલે આ બધું જેને કહે ને ગુજરાતીમાં હાથીના દાંત જેવું છે, દેખાડવાના જુદા અને ચાવવાના જુદા. એ રાજકીયમાં મારે પડવું નથી. એ માનસિક કોઈક દબાવ છે જેને વોટનો કે જેનો હોય એનો, એને લીધે આ બધા સ્ટેટમેન્ટો છે. પ્રજા આની ઉપેક્ષા કરે અને મને ખાતરી છે કે જો વિદેશી વિધર્મીઓ આટલા વર્ષ રાજ કર્યા પછી હૃદયમાં રહેલા રામને એની શ્રદ્ધા ન ડગાવી શક્યા તો આ તો હવે કંઈ અસર નથી કરવાની.